નીલમના ગુરુ છે સંત ઉગમસિંહ બાવા. અને ઉગમસિંહ બાવા એમ કહે છે કે એ વખતે પાટની ગાદી પર વિરાજિત ગુરુ ગાદી પર બેસનાર કોઈ મહાપુરુષ હોય રામદેવજી મહારાજના વખતમાં, તો એ હતા ઉગમસિંહ બાવા. ઉગમસિંહ બાવાના જીવન ચરિત્રમાં બતાવે છે કે હવાહો મણ તેલની કડામાં ઉગમસિંહ બાવો નાતા. જ્યારે જ્યાં પાટ હોય ત્યાં એ સ્નાન ન કરતા, સ્નાન કરતા તો તેલનું કરતા. અને જે દિવસે પાટ ઉત્સવ હોય તે દિવસે હવાહો મણ તેલ ઉકળતું હોય અને ઉકળતા તેલની માલપા ઉગમસિંહ બાવો ડૂબકી મારે, માલપા પડે જેમ કૂવામાં ધૂપકો મારે એમ, અને બહાર નીકળે ત્યાં આપોઆપ જ્યોત પ્રગટ થઈ જતી. એટલું બધું એનામાં સત હતું રામદેવજી મહારાજના વખતમાં. અને એની શિષ્ય હતી નીલમ, કુંભાના ઘરેથી. તો કુંભાના ચરિત્રમાં નીલમનો ચરિત્ર બતાવે છે કોઈ ઇન્દ્રના ઘરની અપ્સરા છે. તોરલ, નીલમ, રૂપાદે, દેવલદે, આ ચારે ઇન્દ્રના ઘરની અપ્સરા છે એમ બતાવે છે. તો નીલમને જ્યારે બચપનથી, નાનપણથી ભક્તિનો રંગ લાગેલો છે. જ્યારે નીલમના લગ્ન થાય, કઈ રીતે કુંભાની સાથે લગ્ન થાય એ મતમતાંતરો બતાવે છે. જુદા જુદા આખ્યાનકારો કુંભા અને નીલમનું ચરિત્ર વર્ણન કરે છે. રૂપાવટીવાળા પોપટગીરી બાપુ થયા ગારિયાધાર પાસે, અને એણે જે કુંભા રાણાનું આખ્યાન જે ગાયું છે, પછી તો ઘણાએ ગાયું છે, પણ એ જે આખ્યાન બોલ્યા છે એ આખ્યાનમાં બતાવે છે કે નીલમ અને કુંભાનો સંબંધ કઈ રીતે બંધાય છે. તો નીલમ જ્યારે અઢાર વર્ષની અવસ્થા હોય અને કુંભાની ઉંમર સાઠ વર્ષની હોય, અને કુંભો જયમલ રાઠોડ પાટણના રાજાની પાસે ખંડણી ઉઘરાવવા માટે આવે, અને એ વખતે સાતમ આઠમના તહેવારમાં નીલમ અને નાની નાની દીકરીઓ ભગવાન ઠાકોરજીના મંદિરની આગળ ભગવાનનો જન્મ ઉત્સવ ઉજવે છે, અને એમાં કુંભાની નજર નીલમ ઉપર પડે. જયમલ રાઠોડને કુંભો કહે છે કે આ દીકરી કોણ છે? જયમલ રાઠોડને ખબર હતી કે કુંભો કામી પુરુષ છે, એક સો રાણી તો એને છે.
બોલે આ દીકરી તો મારી છે. બોલે તારી દીકરીનો સંબંધ ક્યાંય કર્યો? બોલે ના. તો એક કામ કર, તારી દીકરીના લગ્ન મારી સાથે કર. કુંભાએ આવું માગું નાખ્યું. જયમલ રાઠોડે વિચાર કર્યો કે સાઠ વર્ષનો કુંભો, અઢાર વર્ષની દીકરી મારે કઈ રીતે આપવી? ઘણી વખત આપણા દેશની માલપા ભાઈ એવી ઘટનાઓ ઘટી છે કે પોતાનો સ્વાર્થ સાધવા માટે, પોતાનું રાજ રહેવા હાટું થઈ, પોતાની માલ મિલકત રહેવા હાટું થઈ અને ઘણી વખત આપણા દેશની માલપા આવી રીતે દીકરીઓના બલિદાન આપેલા હશે. દાખલા તરીકે જોધા અકબર, તો અકબરની આરે જોધાબાઈના લગ્ન થયા. જોધપુરના રાજા જોધાજીની દીકરી જોધાબાઈ, તો એના એના વિવાહ થયા તો આ રીતે જ થયા. અકબરે કહેલું હતું કે કા તારી દીકરી પરણાય ને કા રાજ મને આપી દે. રાજને રાખવા હાટું થઈ અને જોધાબાઈના વિવાહ અકબરની સાથે થાય. જહાંગીર અકબર દિલ્હીનો બાદશાહ. પછી તો જો કે આખી ઘટના એના જીવન ચરિત્રની માલપા બતાવે છે. ઘણી વખત આવી ઘટનાઓ ઘટે છે. હવે જયમલ રાઠોડના ધર્મ સંકટ આવ્યું. એક બાજુ દીકરી, એક બાજુ રાજ, એક બાજુ કુંભાનો પડાવ. જો દીકરીને ન પરણાવે તો રાજપાટનો નાશ થાય. આવી વિકટ પરિસ્થિતિમાં વિચાર કર્યો કે લાય મારા ગુરુની પાસે જાઓ. અને સદગુરુ ઉગમશી બાવાની પાસે નીલમ અને કુંભો બંને આવ્યા છે. આખી ઘટના કહી. ઉગમશી બાવા કહે છે કે જયમલ ચિંતા ન કર, આ નીલમનું સર્જન જે થયું છે એ કુંભાને તારવા માટે થયું છે. તારી દીકરીના લગ્ન કુંભાની હારે કરી દે. સમય નક્કી થયો. ગુરુના આદેશ પ્રમાણે નીલમ અને કુંભાના લગ્ન થાય. લગ્ન મંડપની માલપા સંત ઉગમસિંહ બાબા નીલમને કહે છે કે બેટી, બાર બીજનું વ્રત કરજે, આલે આ કપડાનો ઘોડીલો આપું, આની પૂજા કરજે અને દરરોજ રાત્રિના સમયે ચાર ચોહરના ભજન કરી અને પછી હુજે. જા બેટી, તારી ભક્તિ એટલી બધી મહાન થશે કે એક દિવસ તારા ઘરે બાર બીજનો ધણી પધારશે. જા, તને આશીર્વાદ આપું. આવું એક વચન આપ્યું ગુરુએ.
તારી સાધના જ્યારે પરિપક્વ થાય તો મહેનત કરજે, પુરુષાર્થ કરજે, ભજન ચાલુ રાખજે, હરિકીર્તન સ્મરણ ચાલુ રાખજે, તારે ત્યાં જરૂર પરમાત્મા આવશે. જેમ શબરીને મતંગ નામના ઋષિએ વચન આપેલું કે તારે ત્યાં ભગવાન આવશે, અને બચપનથી શબરી વાટ જોતા જોતા સાઠ વર્ષની શબરી થઈ અને ભગવાન રામ એને ત્યાં આવ્યા. ગુરુના વચન ઉપર ભરોસો રાખી અને શબરી પોતાનું નિત્યકર્મ, પોતાનો પુરુષાર્થ ચાલુ, પણ ગુરુના વચન ઉપર ભરોસો તોડ્યો નહીં. એવી જ રીતે નીલમ કુંભાના રાજભવનમાં આવે, દરરોજ સવારમાં જાગી સંધ્યાવંદન કરી, સાંજ પડે એટલે ગુગળનો ધૂપ કરી, અલખની જ્યોત કરી અને હાથમાં એક તારો લઈ અને નીલમ ભગવાનના ચાર ભજન બોલે છે. ચાર ચોહરના ભજન બોલે અને ચાર ભજન બોલે અને સોહર કહે છે. એકારે ચાર ભજન બોલી અને નીલમ કાયમ સુવે. આવી દરરોજ પ્રથા ચાલુ થઈ, દરરોજનો ક્રમ. એક દિવસ થયો, બે દિવસ થયા, ત્રણ દિવસ થયા, પણ કુંભાને કંઈ આમાં ચેન પડતું નથી કે આ કરે છે શું. બાર મહિના પૂરા થાય, બાર મહિના સુધી કુંભાએ નીલમની આ રેણી કેણી જોઈ. કુંભો અને નીલમ, કુંભો નીલમને બોલાવતા નથી, નીલમ કુંભાને બોલાવતા નથી. બસ નીલમ એના એની મસ્તીમાં, કુંભો એની મસ્તીમાં. પણ ભજનની માલપા જે અમુક અમુક શબ્દ આવે છે એ શબ્દની ગૂંથણી કરે છે કુંભો. ક્યારેક ક્યારેક આડી નજરથી કુંભો નીલમ જે કરે છે એ જોવે છે. ધીરે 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 મન ખેંચાય છે, આકર્ષણ થાય. સત્સંગનો એવો પ્રભાવ છે, હરિના નામનો એવો પ્રભાવ છે. કોઈ દિવસ વ્યક્તિ ક્યાંય ગયો ન હોય અને એને હરિનામ કીર્તન સાંભળતા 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 ધીરે ધીરે એમાં રસ લાગે, આમાં કંઈક છે, આમાં કંઈક છે, આમાં કંઈક છે, આમાં કંઈક છે, એમ કરતા કરતા ધીરે ધીરે એ વ્યક્તિ પરમાત્માની ભક્તિ તરફ વળે છે. એટલે જ કહે છે પહેલી ભક્તિ એ કોઈ સંત મહાપુરુષનો સંગ, અને સંગતથી મહાપુરુષનો મેળાપ કરાવી દે છે. કોઈ સંગ એવો થઈ જાય, આકર્ષણ થાય, ખેંચે. લોઢાના ટુકડાને જેમ લોચંબક ખેંચે, તમે આપણે બધા આટલી બધી કથાઓ સાંભળીએ છીએ, ભજન સાંભળીએ છીએ, ramamandlના આખ્યાનો આપણે દર શનિવારે તો અહીંયા સુરતની વાલપા તો પચીસ પચાસ આખ્યાનો હોય છે શેરીએ શેરીએ, છતાંય આપણે આખ્યાન એટલું સાંભળીએ છીએ, એની ભક્તિ એટલી બધી કરીએ છીએ, આપણું મન દરરોજ ખેંચાય છે. એનું કારણ શું? કે આની માલપા કાંઈક પડ્યું છે એ આપણને ખેંચે ને આનો કંટાળો નથી આવતો. કોઈને કંટાળો આવ્યો? કયો જે ramamandl હોય તો શનિવારને દી લાગટ શેરીએ શેરીએ રામા બાપાના ભજનો હોય, ત્યાં પચા પચી હો પાંચસો બસો બેઠા જ હોય, બેઠા જ હોય. આનો કંટાળો કોઈને આવ્યો? એ ઉપરથી સાબિત થાય કે ભજનમાં, સત્સંગમાં, હરિકથામાં કાંઈક છે તો ખરું જ. શું છે એની ખબર પડી જાય પછી એ તત્વને વ્યક્તિ પકડી લે અને એને પકડવા માટે સતના માર્ગ ઉપર હાલે અને સતના માર્ગ ઉપર હાલતા હાલતા પછી મહાપદને પામી જાય. કાંઈક છે તો ખરું જ, આકર્ષણ થાય. એમ કુંભાને ધીરે ધીરે મન લોભાય છે, લાય પૂછી લો આ શું કરે છે, શું કરે છે, શું કરે છે. હિંમત નથી હાલતી, કારણ કે માથે ગુરુ નથી. બીજા નંબરમાં ભય છે, ત્રીજા નંબરમાં કામી પુરુષ છે, ચોથા નંબરની માલપા મોહ ભરેલો છે. એટલે એ બધા ષડરીપુઓ એની આડા ઊભા છે. જાય ખરો, જોવે ખરો. નીલમને ખબર છે કે મારી પાછળ રહેલો કુંભો આ બધું મારું ચરિત્ર જોવે છે. નીલમ તો એને તારવા જ આવ્યા છે, એને ઉગારવા માટે જ આવ્યા છે. કહે છે કે પાંચ વર્ષ થાય, પાંચ વર્ષ સુધી નીલમ અને કુંભો બોલ્યા નથી. એમાં એક દિવસ કુંભાએ જીગર કરી, આ બાજુ નીલમ હાથમાં એક તારો લઈ અને પરમાત્માનું આરાધન કરે છે અને કહે છે, એવા ભગતોને માટે રે દેવળ મૂકી દોડતા, એવા ભગતોને માટે રે દેવળ મૂકી દોડતા રે. એવા બીજને બીજે રે મહા ધર્મ આદર્યો, એવા બીજને બીજે રે
મહા ધર્મયા રે.
આદરો. અને કર્યો કર્યો રે કાંઈ અલખનો આરાધ રે એ હા. અને કર્યો કર્યો કાંઈ અલખનો આરાધ રે.
યારાધ રે
એવા ભક્તોના માટે રે દેવળ મૂકી દોડતા, એવા ભક્તોને માટે રે
એવા ભક્તોના કાજે રે દેવળ મૂકી દોડતા રે.
અને લેવા કાંઈ હરિજનોની સંભાળ રે એ હા. અને લેવા કાંઈ હરિજનોની ભાળ રે,
જનોની સંભાળ રે
એવા ભક્તોને માટે રે દેવળ મૂકી દોડતા,
એવા સંતોના માટે રે દેવળ મૂકી દોડતા રે.
એવા નરસૈયાની માથે રે માંડ લીકે આદરી, એવા નરસૈયાની માથે રે માંડ લીકે આ
એવા નરસૈયાને રે માંડ આદરી રે.
અને જૈન પહેરાવ્યો હરિએ જોને હાર રે એ હા. અને જૈન પહેરાવ્યો હરિએ
હરિએ જોને હાર રે
હા રે, એવા ભક્તોના માટે રે દેવળ મૂકી વોડતા, એવા
એવા ભક્તોના માટે રે દેવળ મૂકી દોડતા રે.
એવા સદગુરુ શરણે રે બળદેવ દાસ બોલિયા, એવા સદગુરુ શરણે રે
એવા સદગુરુ ના ચરણે બળદેવ દાસ બોલિયા એવા
દાસ સવારામ બાપાના શિષ્ય દાસ બળદેવ સદગુરુના શરણે રે
રે બળદેવ દાસ બોલિયા
દાસ અન દેજો પીરજી તમારા શરણે વાસ રે એ હા, જો પીરજી તમારા શરણે વાસ રે.
દેજો પીરજી તમારા શરણે વાસ રે
રે એવા ભગતોના કાજે રે દેવળ મૂકી દોડતા, એવા ભક્તોના કાજે રે દેવળ.
એવા ભક્તોના રે દેવળ મૂકી દોડતા.
આને આરાધી વાણી કહે છે. આરાધ જે આ દસ વાગ્યા અને અગિયાર વાગ્યા બાર વાગ્યા પછીના જે આ રાગના ભજન આપણને ન સમજીએ તો આપણે આમ આમ તો થાય જ, કારણ કે એનો આરાધ એવો હતો, એ સમય એવો હતો. અન કુંભો સામે બેઠા નીલમે એક પછી એક એક પછી એક આવા ચાર ભજનના ચોહર બોલ્યા. અન કુંભો મંડ્યો હલવા, તાલમાં આવી ગયો. પહેલો વેલો માણસ આજ શરીરની માલપા રોમ રોમ પ્રફુલ્લિત થવા માંડ્યા. નામનો પ્રતાપ છે. પછી તો નીલમે ચાર ચોહરના ભજન કરી અને કુંભાને ઠાકર થાળીનો પ્રસાદ આપ્યો. કુંભાએ પ્રસાદ આરોહણ કર્યો અને પ્રસાદ ખાવાથી બુદ્ધિ સ્થિર થઈ. અકાળ મૃત્યુ હરણમ, પરમાત્માના પ્રસાદની અંદર એટલી તાકાત છે. ભલે તુલસીનું પાન હોય પણ પ્રસાદનું અપમાન કોઈ દી ન કરવું. ઠાકોરજીના પ્રસાદનું ભલે એક મમરાનો દાણો મળે. અકાળ મૃત્યુ હરણમ, અકાળે થતો મૃત્યુને અટકાવી દે છે. જ્યાં આપણા માથે ઘાત આવતી હોય એ ઘાતને અટકાવી દે છે. પ્રસાદમાં એટલી તાકાત. અરે અમારે મહાત્માઓ તો પ્રસાદ લેવા હાટું થઈને લાઈનમાં ઊભા હોય, બે બે કલાક ઊભા રહે દ્વારકામાં, ડાકોરમાં, અયોધ્યાજીમાં.
જ્યાં સુધી પ્રસાદ ન મળે ત્યાં સુધી એકટાણું ન કરે. એટલી તાકાત, કારણ કે ભગવાનને ધરાવ્યા પછી એ ભોજન નથી રહેતું, એ પ્રસાદ બની જાય. ઈશ્વરની દ્રષ્ટિ એના ઉપર પડી હોય. એટલે જ કહે છે કે ભગવાનને ધરાવીને પછી ખાવું એક પ્રકારની ભક્તિ છે. એ પણ ગમે એ ભગવાનને આપણને આપ્યું હોય, છાશ બાજરાનો રોટલો જે આપ્યો હોય, બત્રીસ ભાતના ભોજન, પણ હરિને સમર્પિત કરી અને એ પ્રસાદ આપણે આરોહણ કરીએ તો એમાં આપણા વિચારો હારા રહે, આપણી બુદ્ધિ હારી રહે, આહાર ઉપરથી આપણો આપણા વિહાર પણ હારો બને. અરે તમે માતાઓ એક અખતરો કરો, તમે તમે ગાળો બોલતા બોલતા રોટલો બનાવજો, આમ ઠીકા મારતા જાઓ, લોટ મહળતા જાઓ, અને પછી એક એક ટપાકે એક એક ગાળ બોલો, અને પછી ઘરના માણસને બે દી એવો રોટલો ખવડાવો, ઓલો હારો હશે ને તો ગાળું બોલતો થઈ જાય, કારણ કે એ પ્રભાવ પડ્યો અમારી પર, એ એમાં વાઇબ્રેશન આવ્યું, એમાં આપણા વિચારો આવ્યા. તમે હરિભજન કરતા કરતા, કીર્તન કરતા કરતા, રામ રામ કરતા કરતા, શિવ શિવ કરતા કરતા, કૃષ્ણ કૃષ્ણ કરતા કરતા તમે જે રોટી બનાવો ને એ રોટી ઘરના માણા ખાય, છોકરાઓ ખાય, તો એના વિચારો સારા રહે. આહાર ઉપરથી પરીક્ષા થાય. એટલે સાધુ સંતો તમે જુઓ, મહાપુરુષો અમુકના ઘરે ખાય, અમુકના ઘરે નથી થતા. જ્યાં વિચારો સારા હોય ત્યાં ખાય છે, નહીતર હાથે બનાવીને રોટી ખાય, ભલે હુકી રોટી ખાય પણ બુદ્ધિ તો સારી રહે. અમુકના ઘરનું ખવાઈ ગયું હોય તો પછી માલપા માલપા બાંધે. સાત્વિક ભોજન જેનું છે. તુમહી નિવેદિત ભોજન કરહી ને પ્રભુ પ્રસાદ પટભૂષણ તરહી. ભગવાન રામને વાલ્મીક ઋષિ બતાવે છે કે હે રાઘવ, જે તમને ભોજન ધરાવી, તમને પ્રસાદ ધરાવી, તમને ભોગ લગાડીને જે ખાય છે એવા વ્યક્તિના ઘરમાં જઈને તમે નિવાસ કરો, એમ ભગવાન વાલ્મીક ઋષિએ આ એક ઠેકાણું બતાવ્યું છે. એટલે ભગવાનને ભોગ લગાડવો, જે આપ્યું હોય તે પ્રસાદમાં તાકાત છે. પ્રસાદનો ત્યાગ ન કરો. તમે સાધુ સંતોના આશ્રમમાં જાઓ, મહાપુરુષોના આશ્રમમાં જાઓ તો તમને એમ કહે કે ભાઈ પ્રસાદ લઈને જાઓ, કાં તો એમ કે હરિહર કરીને જાઓ, રોટલા ખાઈને જાઓ એમ ન કહે. રોટલા ખાઈને જવાનું તો કોન્યા કે વેવાઈને ઘરે ગયા હોય તો એમ કહે રોટલા ખાઈને જાજો, વાળું કરીને જાજો, બપોરા કરીને જાજો. પણ કોઈ સંત સાધુની ઝૂંપડીએ ગયા હોય તો આપણને શું કહે? પ્રસાદ લઈને જાજો, હરિહર કરીને જાજો. તો કુંભાએ પ્રસાદનું આરોહણ કર્યું.
અને કુંભાના ભીતરની માલપા રાત્રિએ સૂતા ઓલા ભણકારા વાગે છે. આ શું હશે, આ શું હશે, આ શું હશે, આ શું હશે? એમનો વિચારમાં ને વિચારમાં રાત વહી ગઈ. સવાર પડે, વળી બીજી રાત થાય, વળી સવાર પડે. બસ એમ કરતા કરતા એક દિવસ કુંભાએ કીધું છે, નીલમ, આજ સાત વર્ષે કુંભો બોલ્યા છે, નીલમ તમે આ શું કરો છો? તારો ધણી તો હું છું, પણ આ આ તું ભજનની માલપા બોલે છો અલખ ધણી, અલખ ધણી, અલખ ધણી. આ અલખ ધણી છે કોણ? આન દીનાભાઈ કીધું છે કે મહારાજ, ઈ અલખ ધણી જો જાણવો હોય તો એના માટે પહેલું પગથિયું છે તમારે ગુરુ બનાવવા પડે. તરત નીલમે પકડી લીધો. કુંભો કહે છે ગુરુ બનાવવા, ગુરુ એટલે શું? બહુ બહુ ચર્ચા હાલે છે કુંભા અને નીલમની. ગુરુ કોને બનાવવા? નીલમ કહે છે તમારું મન માને એને ગુરુ બનાવો. આપણું મનડું માને ત્યાં જને મળીએ તોરલ કે અમે કાલાથી વણજુ ન કરીએ. આપણું મન માને એને સદગુરુ બનાવો. અને બનાવી લીધા પછી, મેં સવારની કથામાં કહ્યું છે કે બનાવી લીધા પછી એમાં સંદેહ ન કરો, એમાં શંકા ન કરો. અને જો સંદેહ અને શંકા કરીએ તો આપણને દોષ લાગે છે. એના કરતાં ન બનાવવા સારું. બનાવી લીધા પછી પાપમાં પડવું. હે કુંભા, તમારું મન માને, તમારો માયલો માને, તમારો છાતી ઉપર હાથ રાખીને કે અંદરથી જવાબ આવે, એને સદગુરુ બનાવો. કુંભો કહે છે નીલમ, મારું મન તો તમારામાં છે, મારું મન તમારા સિવાય બીજે ક્યાંય છે જ નહીં. તો નીલમ કહે છે હું તો તમારી રાણી છું, તમે મને પરણીને લાવ્યા છો, મને તો તમે ગુરુ બનાવી શકો નહીં. અને ગુરુ બનાવો તો રાજા રાણીના સંબંધો પૂરા થાય, પછી હું રાજા બનું તમે રાણી બનો. નીલમે એમ કહી દીધું, પછી હું કહું એમ થાય, તમે કહો એમ નહીં થાય. કુંભાને તો ધર્મ સંકટ આવ્યું. એક બાજુ આ જાણવાની જિજ્ઞાસા છે, તાલાવેલી છે, એક બાજુ નીલમ એને આમ લાગ જોઈને હથોડી મારે છે, લાગ જોઈને ટકોરો મારે છે. પછી હું કહું એમ કરવું પડશે. અને ગુરુ બનાવી લીધા પછી આપણે ગુરુ કે એમ કરવાનું હોય છે, આપણે ગુરુને શિખામણ ન દઈ શકીએ, ભલે એની રીતે જે કરતા હોય તે. આપણે કોણ કહેવા વાળા ગુરુને? કારણ કે હજી આપણે જ બાળક છીએ, આપણે ગુરુ થોડા બની જાય.
નીલમ કહે છે કે મહારાજ શું નિર્ણય કર્યો? તમે ચિંતા ન કરતા, તમે વિચાર કરી લો, તમારું મન માની જાય તો જ આપ માર્ગ ઉપર હાલજો, જબરજસ્તી નહીં, જોર જુલમ નહીં, તમારા ભીતરમાંથી જવાબ આવે તો આ પંથ ઉપર હાલજો. આ પંથ ઉપર હાલવું દોયલું છે, સે હેલો માર્ગ, પણ હાલવું કઠિન છે. અને એક વાત કહી દઉં મહારાજ કે તમે મારા ઉપર ભરોસો રાખજો, હું તમને મૂકીને જઈશ નહીં, કારણ કે હું તમને પરણીને આવી છું. આ શરીરથી હું તમારા હારે પરણીશું, આત્માથી તમારે હારે નથી પરણી. આ દેહ છે, દેહ ઉપર અધિકાર છે તમારો. તમે આ દેહના કટકા કરી નાખો, દેહને ગિરાવ મૂકી દો, મારે કોઈ વાંધો, કારણ કે આ દેહ મારો છે જ નહીં. મારા ગુરુએ મને સમજાવી દીધું છે કે બેટા દેહનું અભિમાન ન કરતા, દેહાધ્યાસ ભૂલાઈ જાય અને પછી નિધ્યાધ્યાસ થાય, અને નિધ્યાધ્યાસ થાય પછી જીવને સમાધિ લાગે. જ્યાં સુધી દેહનું ભાન હોય ત્યાં સુધી નિધ્યાધ્યાસ, નિધ્યાધ્યાસ એટલે ભીતરમાં જવાબ ન મળે. સ્વામિનારાયણ સંપ્રદાયનો સાધુ મુક્તાનંદ સ્વામી કહે છે, જ્યાં સુધી નિધ્યાધ્યાસ એટલે ભીતરનો માયલો જ્યાં સુધી ભીંજાય નહીં. ગુરુ રામાનંદજી તમને જ્ઞાન બતાવે, ગુરુ રામાનંદજી તમને જ્ઞાન બતાવે, એ જી તો ગુરુ ગુણને મુક્તાનંદ ગાવે. નારાયણ સ્વામી ગુરુ ગુણને મુક્તાનંદ ગાવે.
નારાયણ સ્વામી.
આવા મનડા રે રંગાણા વિના, આ ભીતર રે ભીંજાણા વિના ભક્તિ નહીં ભાવે. માયલો જ્યાં સુધી ન ભીંજાય કુંભા ત્યાં સુધી ભક્તિ ન લાગે.